શહેરના મામાકોઠા રોડ પર આવેલ પૌરાણિક મંદિર તોડી પાડવાના નિર્ણય સામે લોકોમાં ભારે રોષ. ભાવનગર શહેરના મામાકોઠા રોડ પર આવેલ એક પૌરાણિક મંદિરને બીએમસી દ્વારા તોડી પાડવાનો કારસો ઘડતા શ્રદ્ધાળુઓ અને સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપ્યો છે અને કોઈપણ ભોગે મંદિર નહીં તોડવા દેવાનો મક્કમ નિર્ધાર કર્યો છે. ભાવનગર શહેરના મામાકોઠા રોડ પર આશરે 50 વર્ષ જૂનું ભૂતનાથ મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર સેંકડો શ્રદ્ધાળુઓના આસ્થાનું પરમ કેન્દ્રબિંદુ છે. આ મંદિર ગેરકાયદે હોવાનું જણાવી અને મંદિર રસ્તામાં અડચણરૂપ હોવાનું કારણ આપી ભાવનગર મહાનગરપાલિકાના demolition તથા એસ્ટેટ વિભાગ ટીમ દ્વારા તોડી પાડવા માટેની તજવીજ હાથ ધરતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે અને આ મંદિર તૂટતું અટકાવવા મોટી સંખ્યામાં શિવભક્તો અને શ્રદ્ધાળુઓ અને સ્થાનિકો એકઠા થયા છે. સાથોસાથ લોકોએ આક્રોશભેર જણાવ્યું હતું કે અમે અમારો જીવ દઈશું, પરંતુ મંદિરની એક કાંકરી પણ હલવા નહીં દઈએ. કોઈપણ પરિસ્થિતિ આવે તેનો મુકાબલો કરીશું, પરંતુ મંદિરને ઊની આંચ પણ નહીં આવવા દઈએ. લોકોએ જણાવ્યું હતું કે આ મંદિર સાથે હજારો લોકોની આસ્થા જોડાયેલી છે, ત્યારે આ આસ્થાને આ રીતે તારાજ નહીં જ થવા દઈએ. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.
તમારું નામ પહેલા, તમારું નામ?
મુકેશ શાંતિલાલ ગુજરા.
કયો વિસ્તાર છે?
મામાકોઠા રોડ.
શું બનાવ બન્યો? શું બનાવ બન્યો?
ભૂતનાથ મહાદેવ. અત્યારે આ મંદિર તોડવા માટે આવ્યા છે ત્યારે હિન્દુત્વના મત જોઈએ, હિન્દુત્વની સરકાર છે ત્યારે આ સરકાર શું કરવા માંગે છે? હિન્દુત્વના મત લેવા માટે આવે છે કે શું કરવા આવે? આજે તમે કોઈ ઓલું નથી, આ કોઈ ઓલું રીતે નથી. અમારે કોઈનો વિરોધ નથી, નથી અમારે સરકારનો વિરોધ નથી, અમારે કોઈનો વિરોધ, પણ અમારે મંદિર છે 40 વર્ષથી, તો સરકાર અમને એટલી રીતે 2-3 દિવસની રજા ન આપીએ કે અમને રજા તો આપીએ કે ને કે 5 દિવસ માટે રોડવા માટે? અમે બધા મંદિરોમાં ઓપ્શન આપ્યા છે, તો આ મંદિરને ઓપ્શન તો આપવું જોઈએ ને બીજે કાંઈક લઈ જવા માટે.
તોડવા આવ્યા એની કોઈ જાણ કરવામાં આવી હતી અગાઉ?
કોઈ જાતની જાણ નથી. ખાલી સુપ્રીમ કોર્ટમાંથી એમ કીધું છે કે જાણ છે અને મેં તોડવા આવ્યા.
કોઈ લેટર નથી આપતા, કાંઈ નથી આપતા.
કોઈ લેટર કે કાંઈ છે નહીં.
લેટર ક્યાં માંગે? પબ્લિક એટલી બધી માંગે છે.
એ કે મ્યુનિસિપાલિટીમાં આવો ને પોલીસમાં આવો. મ્યુનિસિપાલિટી પોલીસ આવી છે તો અમને કેમ જાણ કરીને લેટર એક નથી આપતા? નાનો એક લેટર તો આપવો જોઈએ ને સાહેબ.
ક્યાં અત્યારે બેઠા છો, શેની માટે બેઠા છો?
ભોળાનાથ હાટું થઈને આવ્યા છે તોડવા ભાંગવા. અમારા દાદાને અમારે દેવા નથી અને એક વાર બેહાડ્યા છે અને રોજ અમારા છોકરાઓ એ પૂજા કરે છે, બધું કરે છે. આ અમે બધા એટલે બેઠા છીએ. કેમ એ લોકોને એના નોકરી હાટું થઈને બાપાને ભાંગી નાખે.
કેમ?